તાપીમાં અનેક ગણેશ મંડળો સમાજની જેઓ દ્વારા દરરોજ કોઈને કોઈ પ્રકારના સેવા કેમ્પોનું આયોજન કરી જનસેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરી રહ્યા છે જેમાં શ્રી સાંઈનાથ ગણેશ મંડળ કાનપુરા દ્વારા શું સેવા કાર્યો થયા આવો જોઈએ ગણેશ મહોત્સવ એટલે ગામમાં કે શહેરમાં સૌથી ભવ્ય આગમન કરવું મોટું અને ભવ્ય મંડપ બનાવવો મોટી મૂર્તિ લાવવી ખૂબ પૈસા ખર્ચી બીજા કરતાં વધુ હાઈલાઇટમાં રહેવું એવું નથી પણ ગણેશ મહોત્સવની સાર્થકતા ત્યારે કહેવાય જ્યારે આ મહોત્સવ દ્વારા ધર્મ રક્ષા ગૌરક્ષા માતા પિતાનું સન્માન કરવું રાષ્ટ્ર નિર્માણ અને સામાજિક એકતાનો સંદેશ આપવો એકબીજાના મંડપમાં જઈને ભાઈચારો વધારવા કોશિશ કરવી તો ભગવાન ખરેખર પ્રસન્ન થાય આવું જ કાર્ય કર્યું છે શ્રી સાયનાથ ગણેશ મંડળ કાનપુરા દ્વારા તારીખ આઠ નવ બે રવિવારના રોજ સવારે દસ કલાકે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મુખ્ય અતિથિ તરીકે વ્યારા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જેપી મેવાડા સાહેબે પણ રક્તદાન કરી અને મંડળના સભ્યોને પ્રેરણા આપી આ રક્તદાન શિબિરમાં પચાસથી વધુ લોકોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી અને તારીખ નવ નવ બે હજાર ચોવીસ સોમવારના રોજ સવારે દસ કલાકે આયુષ્યમાન ભારત કાર્ડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સ્થળ પર ચાળીસ થી વધુ લોકોના સ્થળ પર તાત્કાલિક આયુષ્યમાન ભારત કાર્ડ બનાવી આપવામાં આવ્યા હતા છેલ્લા ઘણા વર્ષોથી શ્રી સાંઈનાથ ગણેશ મંડળ એ થી દસ દિવસ નાના મોટા સામાજિક કાર્ય કરતું આવ્યું છે અને આ વખતે પણ ધાર્મિકતાની સાથે સમાજ ઉપયોગી કાર્ય કરી લોકોને મદદ થઈ રહ્યા છે તો મિત્રો આપણને પણ અપીલ છે કે નાનું મોટું સેવા કાર્ય આપ પણ આપના ગણેશ મંડળમાં જરૂર નમસ્કાર હું અક્ષય શ્રી સાંઈનાથ ગણેશ મંડળ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી નાના મોટા સેવાકીય કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે આ વખતે પણ અમારા મંડળ દ્વારા દસ દિવસ દરમિયાન નાના મોટા સામાજિક કાર્યક્રમો કરવામાં આવ્યા છે ગઈકાલે અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું કરેલું હતું તેમાં પચાસથી વધુ લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું અને આજે આયુષ્યમાન ભારત કાર્ડ કેમ્પનું પણ આયોજન હતું જેમાં ચાલીસથી વધુ લોકોએ સ્થળ પર તાત્કાલિક આયુષ્યમાન કાર્ડ બનાવી આપવામાં આવ્યું હતું આવતીકાલે અમારા મંડળ દ્વારા મફત આંખ તપાસ અને રાહત દરે ચશ્મા અને દવા વિતરણનો કાર્યક્રમ પણ છે એ રીતે દસે દસ દિવસ દરમિયાન અનેક નાના મોટા કાર્યક્રમોનું આયોજન કરેલું છે તેમાં આપ સૌ પણ સહભાગી થાવ અને આપ સૌ પણ સહકાર આપો તેવી અપેક્ષા